નમસ્કાર. સાહિત્યની સરવાણીના માધ્યમથી સાહિત્યનો રસાસ્વાદ કરાવવા માટે સાહિત્યરૂપી મહેરામણ એટલે કે સાહિત્યરૂપી દરિયામાંથી હું મોતી સમાન સુંદર સુંદર રચનાઓ, સુંદર સુંદર કૃતિઓ આપ સૌ માટે લાવી રહ્યો છું. મને વિશ્વાસ છે કે આપને ગમશે અને ખૂબ મજા આવશે. અને એટલા જ માટે આવી સુંદર સુંદર કૃતિઓને સાંભળવા માટે મારી ચેનલ શાંતિ ખટાણા, જેને લાઈક કરો, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ બધો પ્રયત્ન આપ સૌ માટે છે. સુંદર કૃતિઓ હું શોધીને લઈ આવીશ. અત્યારે આપ બધાને ખબર છે એમ કે અત્યારે આપણે સૌ કાગ બાપુના સાહિત્યની ચર્ચા કરી રહ્યા છે. આની આગળના એકાદ બે વિડીયોઝની અંદર પણ આપણે કવિ કાગની બે ત્રણ સુંદર રચનાઓની ચર્ચા કરી હતી. આજે કાગ બાપુના દુહાઓ જે ખૂબ લોકમુખે ગવાય છે એમાંના કેટલાક મા વિશેના દુહાઓ હું આપણી સામે લાવું છું. કોઈએ સરસ કીધું છે કે ભાઈ મા તે મા, બીજા બધા વગડા ના વા. કવિ કાગ બાપુએ એ કીધું છે ને કે મુખેથી બોલું માં, સાચે જ મને નાનપણ સાંભળે અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. આવા બીજા મા વિશેના સુંદર દુહાઓ હું અહીંયા રજૂ કરું છું, સાંભળજો, ગમશે તમને. ગિયા માસ ગળે, ગિયા માસ ગળે તો હાડ હેવાયા કરે, ગિયા માસ ગળે તો હાડ હેવાયા કરે, માતા જાય મરે કેમ વિસરીએ કાગડા. બીજો દુહો છે કે પંડમાં પિંડ પીડ ઘણી, પંડમાં પીડ ઘણી, શાંતિ ને હસ્તી સદાય, માયા માત તણી કેમ વિસરીએ કાગડા, માયા માત તણી કેમ વિસરીએ કાગડા. જમ જડાફા ખાય, જમ જડાફા ખાય, મોતે નાળું માંડ્યું, છોરુની ચિંતા થાય કેમ વિસરીએ કાગડા. કદાચ માં મોત સૈયા ઉપર સૂતેલી હોય ને તો એને આખરી ચિંતા કોઈની થતી હોય તો તે પોતાના બાળકની ચિંતા કરે છે કે મારા બાળકને શું થશે, મારા બાળકનું કેમ થશે. હજી આગળ જોઈએ, ધમણે શ્વાસ ધમાય, ધમણે શ્વાસ ધમાય, ઘટડામાં ઘોડા ફરે, છોરુની ચિંતા થાય કેમ વિસરીએ કાગડા. કાગડા એટલે કવિ કાગ બાપુ, એની અટક કાગ છે એટલે એ કાગડા શબ્દ વાપરે છે. કીધા ન જીભે કેણ, કીધા ન જીભે કેણ, નાયડું જોટાણા લગી, ન કર્યો દુખડા નેણ, કેમ વિસરીએ કાગડા. એટલે ક્યારેય બોલી નથી, અસંખ્ય દુઃખો સહન કર્યા છે પણ ક્યારેય એ બોલી નથી, બધું સહન કર્યું છે અને તે કોના માટે? તો કે પોતાના બાળક માટે. ત્યાર પછી આગળનો એક દુહો છે, આખર એક જતા, આખર એક જતા કોયડું ના આખર કામના. કોડિયું એટલે કરોડો, એટલે એક મારી માં ગઈ ને હવે મારે કરોડોનું શું કામ એમ. આખર એક જતા કોડિયું ના આખર કામના, મોઢે બોલું માં કોઠાને ટાઢક કાગડા, મોઢે બોલું માં કોઠાને ટાઢક કાગડા, મોઢે બોલું માં. સાચે જ મને નાનપણ સાંભળે અને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. ગમે તેટલો મોટો થઈ ગયો હોય પણ એક વખત મા શબ્દ બોલું એટલે મને બચપણ સાંભળે, બાળપણ સાંભળે અને ખાસ તો માનો ખોળો સાંભળે ને એમ થાય કે દોડીને હું માના ખોળામાં બેસી જાઉં, પણ એ પછી શક્ય નથી હોતું. એટલા માટે કવિ કાગ આગળ કહે છે કે અડીન જગની આગ, માં તે તારો પાલવ મારી ઉપર એવી રીતે ઢાંકી દીધો ને કે તમામ દુઃખો અમારાથી દૂર રહેતા હતા. અડીન જગની આગ તારે ખોળે ખેલતા, ક્યારેય તે અમને આંચ આવવા નથી દીધી માં. તેનો કીધેલો ત્યાગ, બસ એ હવે તે અમને ત્યાગ કર્યો હતો એટલે કે અમે મોટા થઈ ગયા છે. તેનો કીધેલ ત્યાગ કાજળ સળગે કાગડા. અત્યારે એવું બધું બાળપણ સાંભળું ને તો મારું કાળજું સળગી જાય છે એમ કવિ કાગ કે છે. અને એટલે કહેવાય છે કે ભાઈ માં એ તો માં છે, એની તોલે કોઈ ન આવી શકે. પછી કવિ કાગ આગળ કહે છે કે ભગવત તો ભજતા, ભગવત તો ભજતા માહેશ્વરી આવી મળે. કે ભગવાનને ભજીએ ને તો ભગવાન મળી જાય, પણ મળે ન એક જ માં, મળે ન એક જ માં કોઈ ઉપાયે કાગડા, એ હવે ફરી વખત નહીં મળે. મળે ન હરને માં, દરેકને માં નથી મળી. મળે ન હરને માં, મહેશ્વર જો પશુ થયા પણ જાયો એ જસોદા, કાન કહેવાણો કાગડા. કાનુડાની વાત છે કે કાન છે ને જશોદાનો જાયો કહેવાયો. મોટા કરીને માં ખોળેથી ખહતા કર્યા, એટલે કે મોટા થઈ ગયા પછી તો કઈ બાળક ખોળામાં ન બેસે. એટલે કવિ કાગ કે છે કે મોટા કરીને માં ખોળેથી ખહતા કર્યા, ખોળા ખેલવવા કરને બાળક કાગડા. કે ફરી વખત હું એકાદ વખત બાળક બની જાઉં તો ફરી વખત મને માનો ખોળો મળે. સ્વાર્થ જગ સારો, સવારથ જગ સારો, પધારો ભણશે પંથી, તારો તુકારો ક્યાંય ન મળે કાગડા. હવે હું મોટો થઈ ગયો છું, હવે બધા મને તમે કહીને બોલાવે છે, સમાજની અંદર માન સન્માન છે, મને કોઈ તું કહેતું નથી, પણ મારું અંતર ઝંખે છે તુકારા માટે કે કોઈ મને આવીને તું કહીને બોલાવે અને એ પાછો માં તારો તુકારો જે મજા આવે છે ને એવી ક્યાંય મજા હવે આવતી નથી. માની સામે બોલવાવાળા માટેની પણ એક સરસ વાત છે કે જનની સામે જોઈ કપૂત તુકારા કરે, જનની સામે જોઈ કપૂત તુકારા કરે, જ્યાં જ્યાં જન્મે હોય કડવું જીવન કાગડા. એ ગમે ત્યાં જન્મો હોય એનું કડવું જીવન છે ભાઈ. જે કર માડી ઝીલ્યા, જે કર માડી ઝીલ્યા, જે કર પોષ્યા જોઈ, તેડી લેજે તોય એ કરથી છેવટે કાગડા. તારા કર એટલે કે હાથ અમારા માથા ઉપર ફરેલા છે માં, ક્યારેક જો શક્ય હોય ને તો એ કરથી તું અમને તેડી લેજે. જનની કેરું જોર, જનની કેરું જોર, રાઘવને રેતું સદા. ભગવાન રામને એની માનો ખૂબ પ્રેમ મળ્યો છે. જનની કેરું જોર, રાઘવને રેતું સદાય, માને ન કરી મોર, કર્યો પિતાને કાગડા. આવી સુંદર સુંદર રચનાઓ કાગે મા વિશે કરી છે. અને એટલે તો કહેવાય છે ને કે કવિ કાગ બાપુ એ તો મા સાહિત્યનો દરિયો છે, સાહિત્યનો મહેરામણ છે. અને એટલા માટે આપણે સૌ પ્રથમ સાહિત્યની સરવાણીમાં કવિ કાગ બાપુથી શરૂઆત કરી છે. કાગની અદ્ભુત રચનાઓ છે અને હું એક પછી એક આપના સૌના માટે લઈ આવું છું, કારણ કે મને ખ્યાલ છે કે મારા ઘણા બધા મિત્રો એવા છે કે જેમની પાસે વાંચવાનો ટાઈમ નથી. કેટલાકે મને આગ્રહ કર્યો છે કે તો સરસ આવી રીતની સુંદર રચનાઓ અમને સંભળાવો ને, અને એટલા માટે થઈને હું આવી રીતની સુંદર સુંદર રચનાઓ છે તે લઈને આવું છું, તો માણતા રહેજો. પણ હા, ખાસ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારો પણ થોડો ઘણો ઉત્સાહ વધે. અસ્તુ, જય હિન્દ.